ચાલુ વર્ષે સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ખૂબ હેદ વરસાવ્યું છે, જેના પગલે મગફળીનો પાક પણ સારો થયો હતો. પરંતુ હવે ગીર સોમનાથના ઉના તાલુકા સહિતના ઘણા વિસ્તારોમાં મગફળીમાં આવેલી મુંડા નામની જીવાતે ખેડૂતોની સોળ સોળાની વર્ષ થવાની આશા પર પાણી ફેરવી દીધું છે. મગફળીમાં મુંડા આવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના પડાપાદર ગામના સાહીઠથી સિત્તેર ટકા ખેડૂતોએ હોંશે હોંશે મગફળીનું વાવેતર કર્યું. ભગવાનની દયાથી વરસાદ પણ સારો થયો, પરંતુ આ વખતે ખેડૂતોના પાક પર કોઈ આકાશી આફત, નીલગાય, જંગલી ભૂંડ કે રોજડાઓનો ત્રાસ નથી જોવા મળ્યો. તેમ છતાં ખેડૂતોને નુકસાની સહન કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મગફળીના પાકમાં મુંડા નામની ઈયળ કેર વર્તાવી રહી છે, જેના કારણે પડાપાદર ગામમાં અંદાજે પચાસથી સાહીઠ વીઘાના ખેતરના મગફળીના પાકમાં મુંડાએ ખાત્મો બોલાવ્યો છે, જેના કારણે ખેડૂતો માટે પડ્યા પર પાટા સમાન સ્થિતિ છે. એમાં પણ ઘણા ખેડૂતોનું તો બીજી વખતનું વાવેતર પણ નિષ્ફળ ગયું છે. ખેડૂતોને બિયારણના ખર્ચાની સાથે સાથે નિષ્ફળ પાક કાઢવા માટે મજૂરીના પાંચસો પાંચસો રૂપિયા પણ ચૂકવવા પડી રહ્યા છે. આમ મુંડા નામની ઈયળે ખેડૂતોને બેવડો ઝટકો આપ્યો છે.
એમાં મુંડાનો ઉપદ્રવ બહુ છે, જેથી કરીને કે આમાંથી છુટકારો મળે. આ બે વખત માંડવી વાવેલ છે, પણ બીજી વખત એ પાક નિષ્ફળ ગયો છે. સાત વીઘાની માંડવી છે. અમારા ગામમાં ટોટલી સિત્તેર સિત્તેર ટકાની આજુબાજુ બધા માંડવીનું જ વાવેતર છે અને બારસો હજાર બારસો જેવા ખેડૂત છે. ટોટલી પાક નિષ્ફળ જાય એવી.
મગફળીના વાવેતરને બેથી ત્રણ મહિના વીતી ચૂક્યા છે, તેમાં હવે મુંડાની જીવાતથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. એક તો પહેલા ભારે વરસાદથી પાક ધોવાઈ ગયો, જે પાક થયો તેને ઈયળ ખાઈ ગઈ. આ સિવાય ખેડૂતોનું પ્રીમિયમ પણ પહેલા કાપી લેવામાં આવે છે. પ્રીમિયમ કાપી લેવા છતાં પાક વીમો મળ્યો નથી. ખેડૂતો પાસેથી પ્રીમિયમ લેવાય છે, સાથે લોન પણ અપાતી નથી. તેવામાં ખેડૂતો માટે માઠી દશા બેઠી છે.
માંડવીની અંદર મુંડા આવેલા છે ને આ ભાગવું રાખેલું છે, તો અટાણે મજૂરીનો ખર્ચો ઊભો થાય એમ જોઈએ. અમારીથી પાંચસો રૂપિયા મજૂરી હાલે તો અમારે બિયારણ ને બધું મોંઘું લીધેલું છે, તો આ કઈ રીતે પૂરું કરવું?
કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું?
દસ વીઘાનું વાવેતર.
સમગ્ર પાક નિષ્ફળ ગયો?
હા.
ને પાંચસો પાંચસોના દાળિયા રાખેલા છે અત્યારે, અને માંડીમાં કંઈ છે નહીં. તો અમે અમારી માગ છે કે સરકારને અમે કહીએ કે આમાં કંઈક અમને થોડીક સહાય કરે છે.
ઓકે.
અમારે બીજું વાવેતર કરવું છે પણ કોઈ આવક છે નહીં, તો અમારે શું કરવું? તો અમે સરકારને કહીએ, થોડીક માગ કરીએ કે અમને થોડીક સહાય કરે.
આ પીડા માત્ર પડાપાદર ગામના ખેડૂતોની જ નથી, અનેક ગામોમાં મગફળીના પાકમાં મુંડા નામની જીવાત આવવાના કારણે પાક નિષ્ફળ ગયો છે. પાક, બિયારણ, મજૂરી, દવા સહિતનો તમામ ખર્ચો ખેડૂતોના માથે પડ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકાર વહેલી તકે સહાય કરે અને ખેડૂતોને આર્થિક મુશ્કેલીમાંથી ઉગારે. Bureau report, G S T V.